ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છે બધા? મજામાં છો ને? તો સ્વાગત છે તમારો મારા ડેલી વ્લોગમાં. તો તમને બધાને ખબર જ હતી કે આપણા ઘરે મહેમાન હતા. કાલે આપણે બધા કરીએ એટલે હજી એ મહેમાન છે જ. તો જો અત્યારે હું એમના માટે બનાવું છું જમવાનું. તો કઢી, કુબીજનું શાક અને રોટલા. અને મહેમાન હમણાં બધાય જમીને જશે. તો ચલો હું ફટાફટ જમવાનું બનાવી દઉં. જો હા, એવું હે, કામ કરો છો? ચલો તો હવે બધા મહેમાન વિદાય લે, વારા ફરતી વારા ફરતી.
અમે જઈએ છીએ હમણાં, આ બધા જાય છે.
ઓકે, તમે બે જાઓ છો બાર?
હમ મુન બાબુ બે જઈએ.
એવું હે?
હમ
ચકન જશો ગામમાં?
ગામમાં ફરવા.
બાબુ હાય હાય.
હા, કે પડી જાય.
હા, સારું, ચલો તમે ગામમાં જતા હો, હું ફટાફટ કામ પતાવી દઉં. મહેમાન જાય છે એટલે. ચલો ચલો, મહેમાન તો ચાલે. તો આવજો, વહેલા આવજો. એ હાર
આમાં બેન તો કઈ જવા નહીં, અમારે લેવા મેલવામાં જ રહેવાનું.
કશો વાંધો, તમારે બેન ચાહે જવું ને ચાહે મોકલવાય નહીં મારે. તો હિના બેન ને તો જાય છે.
Hi guys.
હાય.
અમે જઈ રહ્યા છીએ ઘરે હવે. આવજો, બાય બાય, ટાટા. સીમુબેન ને કંઈક લેવું છે.
પડીકું
કાલ નહીં જવું, આજે જ જવું.
નહીં બટા, એ દીદીને આપી દો.
હા હા, હાલ નો બતાય, આવું કરવાનું છે.
એક તોડી ના બટા.
તોડી ના લે, તોડેલું છે કાપ મસોડીને ખાવું.
ચલો તો હિના બેન ને તો હવે ચાલ્યા.
ચાલે થેલા બાકી.
ગાઈસ.
લઈ લે બાબુ. પેટમાં દુખી રહ્યું એટલે એ દવાખાને જાય છે લક્ષુન લઈને. દવાખાને છે ને હાર જતા. તો હિના બેન ને તો જતા રહ્યા અને હવે આપણે તો આપણે થોડી વાર આરામ કરી લઈએ. મળીએ આપણે સાંજે.
ગાઈસ, અમે જઈએ છીએ ઘરે.
તો પિન્ટુ બેન ને તો ચાલે હવે. લે, એટલે તમે બે બોનો નાખે ને આલુ એને આલ દે જાઓ પચા, એ પચા આલ દે ને એટલે પતી જાય તારી ઈસાબેન જોડે.
નહીં, પેલા આપી દે.
બરોબર.
હિસાબ ક્લિયર? ઓવે.
પાણી વાટો પૂરી કરવી હવામાં.
હાય ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ. હવે બીજા બ્લોગમાં મળશું.
ઓકે,
બધા બાળે.
આમ આવજો બેટા. ચલો બે જાઓ પછી બેટા.
તો જો મોટી બેને ચૂલો હમો કરી નાખ્યો અત્યારમાં. ચલો બધા મહેમાન જતા રહ્યા, હવે આપણે એકલા રહ્યા. હવે દોઢ વાગે ઊંઘી ગયા હતા, અત્યારે ઉઠ્યા અને ઉઠીને તરત જ પિન્ટુબેન ને બધા ગયા. તો ચલો હવે હું ચા બનાવી દઉં, મળીએ આપણે પછી. તો જો મેં તો ચા બનાવી દીધી અને જોડે જોડે પાપડ તરી નાખ્યા. બબુ બબુને ભૂખ લાગી ગઈ. કેરી ખાઈને મોઢું કેવું કર્યું?
ચલો ગાઈસ, ચા પીવા.
આ તો ભૂખ લાગી હશે ને.
ભૂખ લાગી.
હમ આ બાજુ વિડીયો કોલ ચાલુ રહ્યો છે ને ભઈલું. તો ચલો હવે આપણે ચા પી લઈએ. ચલો આપણું તો પાર્સલ આવી ગયું બબુનું.
રામજી મંદિર, રામજી મંદિર આવી.
ફોન પ્લે કરી નાખ્યું. ચલો બબુ પાર્સલ છે તમારું આવી ગયું હર્ષદ? બબુ ખાનું હે પાર્સલ? ચલો અનબોક્સિંગ કોણ કરે? એમને નહીં આવું હતું. ઓ ખોલો ખોલો. ચલો પછી એવું આવ્યું પાર્સલ જોઈ લો એડો. આમાં હું એ ફોન પ્લે કરાવી નાખશે.
પહેરવાનું બાબુ ના, પણ શરૂઆત તો મારે હીને જ થાય.
બબુના કેટલા સ્વેટર થઈ ગયા તોય મેં તો મંગાવી લીધું તું. નાનું નહીં આવ્યું, લાઈટ વાળું મંગાવ્યું.
લાઈટ વાળું હોય જો,
એ બાબુનું સ્વેટર લાઈટ વાળું
લાઈટ વાળું જો.
લાઈટ વાળું આવ્યું
હમ જો.
મેં મંગાવી તું જેવું
બતાવી દે.
કાપડે સારું નહીં
ઓનલાઈન વસ્તુ સારી આવે ને.
હે બાહુ? મેં તમારી આગળ પૈસા માંગે કે પાર્સલ આવી તો આપો, તો તમે મને કમ ના આલ્યા.
આપે તો ખરા.
એ તો બબુનું નામ લીધું એટલે આપે, એની પહેલા કમ ના આલ્યા. એટલે તમે મારું પાર્સલ હોય તો તમે પૈસા નહીં આપો એમ?
ના, તાર જોડે ઘણા બધા
મારા પૈસા તો હું ના જ આપું, તમારી આગળથી જ લેવાના.
તો તારા નહીં આપતા, તો બબુનું એટલે હું આપે ને કાપતું.
હા લ્યો, કેવું છે? કમ્પ્લીટ હે ને બબુન સ્વેટર? અલ્યા જો આ બે ભાઈ ગાડીમાં જલસા કરે છે.
ના ના, હજુ હેલિકોપ્ટર લાવવાનું આપણે બબુ માટે ઉડતું. એમાં કઈ લક્ષણ બે ભાઈ બોલે બે હો.
હેલિકોપ્ટર એવું હે? હારું ઉપર છે ઉડે ને એવું હેલિકોપ્ટર લાવવાનું આપણે. રમાડીશ ના રમાડજે. હાય ચલો તો પાર્સલ તો આવી ગયું બબુનું.
છોકરાને એમની ભાષામાં સમજાવવાનો.
ફટાફટ આપણે જમવાનું બનાવી દઈએ, નકર આપણે મોડું થઈ જશે. આજે તો મક્કી બેને ઓછા કપડાં વારવાના એવું લાગી રહ્યું મને, હે ને?
ઓછા છે.
હજુ તો હુકાય છે ને બીજા તો ઓહો હો હો ખાટલો ભર્યો. તો ચલો, મને નહીં લાગતું કે મક્કી બેન અડધો કલાક વગર ફ્રી થાય, બરોબર?
રોજ કરતે ઓછા.
તો હવે મારે જાતે જ બધું કામ કરવું પડશે. તો હું હવે તુવેરો છોલી નાખું, બરોબર? તમે વારી નાખો કપડાં. ચલો તો આપણે મળીએ હવે પછી. આજે પેલા ઘરે ગયા જ નતા, તો ચલો હવે અત્યારે પૂછતા આવશે તને કે શું બનાવ્યું જમવા. લીધું છે જમવા? હે સેજલબેન, જમી લીધું તમે?
ના, બાકી.
શું બનાવ્યું?
મિક્સ.
મિક્સ સબ્જી.
હમ બાર જ બનાવી રોટલી નો રોટલો.
એવું અમારે છે ને બની ગયું છે, પણ ખાઈએ છે હમણાં.
હમ હમ હમ
હા, ચલો સેજલબેને તો જો બનાવી દીધું.
બનાવી નાખ.
હા, વાસણ તો થાય. આ ઘસી નાખે આટલા.
એ તો બધા ગઈ નાખ્યા, રોટલો બળી જા.
હાર જા. ચલો આપણે ઘડી વાર જમી લેશું. તો મોટી બેન આવી ગયા જમવા બેઠા ને આવનો તાર હસુ જમવા આવો હતું ને.
લે બાબુ,
તો ચલો મોટી બેન તો આવી ગયા ને જમવા બેસી ગયા.
બધા.
હા, આ તો કેવું થયું, અલગ અલગ ખાધું. માહુ એ પહેલા ખાધું ને મેં પછી ખાધું ને, એટલે વિડીયો જ નહીં ઉતાર્યો. લ્યો, એના પપ્પા ગયા એમાં તો રોવાનું ચાલુ થઈ ગયું આનું તો. ચલો સો આમ જમણ બાજુ જોઈ લે. હાય, પપ્પા આવે તારી માટે કિટકેટ લેવા ગયા. કિટકેટ લેવા તારે ખાવાની હતી ને? જ્યાં તારે ખીચડી ખાઈ લે, પછી કિટકેટ લાવી આવે. કેમ ના જેમ બેટા, જા પપ્પા મમ ખાઈ લે. તો બબુના પપ્પા પાછા આવી ગયા ને, ગાડી મેકીને આવવું પડ્યું ને. બબુ રોતી હતી ને, બહુ રોતી હતી.
અવાજ વાપરી ગયો એટલે નહીં જવાનું હતા અંબાજી.
હવે ના જતા, હવે ગાડી લેવા મોકલશે. તો માનું તો બહુ રોઈ ને, એટલે અમે હવે એને લઈને ગાડીમાં બે ગયા ને માહુ કે ચલો તમને બેને આંટો મારાઈને મૂકી જાઉં. બહુ રોઈ હતી પપ્પાની યાદમાં. ખાલી પપ્પા બહાર નીકળ્યા એમાં તો રો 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 રો, એના પપ્પાને પાછું આવવું પડ્યું. એટલે હવે બબુને હે ને છાનું માનું જવું પડે, કેમ મામુ? તો ચલો મળીએ આપણે કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી.